ગુડ મોર્નિંગ. આપણે નીકળી ગયા છે કામ માટે અને મોટા ભાઈ માવો બનાવે છે ફાંકી ધીરે ધીરે. અને જો સવાર સવારમાં જે આઠ વાગ્યા છે, પબ્લિકનું રશ જો, એટલું પબ્લિક કામે જાય છે ને આપણે જઈએ કામે. મોટા ભાઈ માવો બનાવે એટલે નીકળીએ. એટલે એમને અત્યારમાં એક માવો ખાધા વગર કામમાં મજા નહીં આવે. કાંઈ વાંધો નહીં, મળીએ થોડી વાર. આજ મળી ગયો. આપણે તો જોઈ લઈએ આપણું મોઢું લાગે છે તો હીરો જેવા. આ આપણી મેન ઓફિસ છે. આ મેન ખાતું ઓગણીસ નંબર. હા, જીઆઈડીસી, ન્યૂ જીઆઈડીસી. હા, જોઈએ આપણે સવાર કામ ધંધો છે ને રખડીએ, બીજું શું બોલ. અહીંયાથી લઈને ઓલા ખૂણા સુધી એક જ શેઠનું અમારા પરે છે. પરેશબેન ખાતું ને આ આપણું ખાતું. કરીએ કામ ધંધો ચાલુ ધીરે ધીરે, બીજું શું. આપણી ઓફિસ બંધ છે. પેલા તો કરો દીવાબત્તી, ઓફિસ ચાલુ. બીજું શું, કરી દઈએ ઓફિસ ચાલુ. બીજું શું, એસી ચાલુ કરવાનું કામ આપણું છે, બીજા કોઈનું નથી. પણ રિમોટ તો ગાયબ છે, રિમોટ ગાયબ છે. ચલો રિમોટ ગોતીએ પછી મળીએ. બાય. રિમોટ મળી ગયો, કરી દો એસી ચાલુ થઈ ગઈ. ચલો હવે મળીએ થોડી વાર પછી, દીવાબત્તી કરી દઉં. ચલો બાબા.
બોલો.
થઈ ગયો.
ઠીક છે મામા.
ઓ મસ્ત કપડું હાલે છે, ભૂંગળે ભૂંગળે. આજ મશીન ની હું કે સિસ્ટમ આખી ફેરવી નાખી છે નીતિનભાઈએ. જો આ કપડામાં ભૂંગળી વાળા છે ઝીણી ઝીણી. આપણા સંજુભાઈ અહીંયા બેઠા.
मेरा डेढ़ सौ देना तू, मेरा डेढ़ सौ देना
સંજુ ભૈયા
बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
बाकी।
આ બધા મસ્તી કરે છે. ઓમ ભાઈ તો આપણે હંમેશા મોજમાં કામ કરતા હોય છે. આપણે આટા ટલા ઠોકતા છે. આજ કઈ કામ છે નહીં, આપણે છૂટા પડી ગયા છીએ.
નથી નથી કામ.
મશીન મશીન બધું બંધ કરી દીધું છે. સંજુભાઈ અહીંયા આરામ કરે છે. આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. કાકા બાકા બધું ઓફિસ ઓફિસ બધું બંધ છે. કાકા અંદર આટા મારે છે. આપણે અહીંયા આટા મારી મશીન મશીન બધું બંધ કરી દીધું છે. કપડાનો થપ્પો પડ્યો છે પાછળ, કાંઈ વાંધો નહીં, સવારમાં કાઢી નાખશું. કાલે છે સન્ડે. સન્ડે બધાને સન્ડે છુટ્ટી હોય, આપણે છુટ્ટી બુટ્ટી ના હોય. આપણે કામ ધંધો કરવાનો, આપણે પૈસા કમાવા આવ્યા છીએ, એ છૂટાવવાના છે આવ્યા. જો છોટો દાદા હાલ્યા આવે છે ધીરે ધીરે. કઈ નહીં, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. આજે બહુ કામ હતું થોડું, કાલ સન્ડે છે એટલે કઈ નહીં, કાલે પણ મળીએ.
તારે મામા ખાવાનું છે?
હા, ગુડ નાઇટ.